નમસ્કાર દર્શક મિત્રો, આજે અર્થ પડકાર ન્યૂઝની ટીમ ગાંધીનગર જિલ્લાના કલોલતાલુકાના ધમાસણા ગામે પહોંચી છે, ત્યારે આપણે અહીંયાના સંબ- સરપંચ ઉમેદવાર સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
મારું નામ ઠાકોર વીનાબેન સુખાજી. હું ધમાસણા ગ્રામ પંચાયત ચૂંટણીનો ઉમેદવાર તરીકે ફોર્મ ભરાવ્યું છે. મારું નિશાન છે કઢાઈ. મને બહુમતીથી
જીતાડ
વોટ આપી જંગી જીતાડશે એવી મારી આશા છે.
જીતાડ.
ધમાસણા ગામના ઉમેદવારના પરિવારજનો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
હું ઠાકોર સુખાજી કેશાજી, ધમાસણા ગ્રામ પંચાયતની ચૂંટણી તારીખ બાવીસ સો બે હજાર પચીસના રોજ ઉજવવાની છે, ત્યારે મારા ઘરેથી નામ ઠાકોર વીણાબેન સુખાજીનું ઉમેદવારી પત્રક નોંધાયું છે. એમાં એની નિશાન છે કડાઈ. તે મારા ધમાસણા ગ્રામ પંચાયતના સભ્યોના તમામ જાતિઓને મારી નમ્ર વિનંતી છે કે તેને બહુ જંગી વોટથી તમે જીતાડજો. બસ આટલી મારી આશા છે.
મારું નામ ઠાકોર સુખકુમાર બાબુજી છે અને હું સુખાજીના બાજુમાં રહું છું. આમ છું કે મારા મોટા કાકા થાય આમ તો તો તે ઉમેદવાર પક્ષમાં રહેશે, જેમ કે સરપંચની ચૂંટણીમાં આ વખત ઊભા, બે હજાર પચીસની સરપંચની ચૂંટણીમાં ઊભા રહેશે. તો હું એવું ઈચ્છું છું, મારો સમાજ એવું ઈચ્છે, મારા ઠાકોર સમાજ એવું ઈચ્છે છે કે સુખાજીના પોત ડગલો આગળ રહીને અમે એમને મતદાન આપીને એમને ગામના સરપંચ તરીકે એવી રીતે અમે લાવીએ અને અમે ગામનો વિકાસ કરવા માટે એમના માટે સાથનો સહકાર આપવા માટે તૈયાર છીએ. જો કે આમ તો એક એજ્યુકેશન માણસની જરૂર બી છે અને જો કે એમના બી વસ્તુ છે લગતી છે, તો એમના પાસે સપોર્ટ બી અમે ફૂલ કરીશું અને ગામની દરેક સમસ દરેક સમસ્યાની અમે હલ કરવા માટે સાથને સહકાર એમને આપીશું.